નમસ્કાર મિત્રો, આજે હું ફરી વખત આવી ગયો છું. આપણે અગાઉના વિડીયોમાં વાત કરી શબ્દાલંકારની અને હવે આપણે વાત કરવાની છે આજે અર્થાલંકારની. તો અલંકારોની અંદર આપણે શબ્દાલંકારની વાત કરી, તો હવે આજે આપણે વાત કરવાની છે અર્થાલંકારની. તો અલંકારનો બીજો જ ભાગ અર્થાલંકાર, તો એની આજે આપણે વાત કરવાની છે. તો જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા કોઈ પણ નવો વીડિયો આવે તો સૌથી પહેલા માહિતી તમને મળતી રહે. તો હવે આજે આપણે વાત કરવાની છે અર્થાલંકારની અંદર. તો અર્થાલંકારની અંદર સૌપ્રથમ અલંકાર આવે છે, એનું નામ છે શ્લેષ અલંકાર. તો અર્થાલંકારની અંદર સૌપ્રથમ જે અલંકાર આવે છે એનું નામ છે શ્લેષ અલંકાર. તો શ્લેષ અલંકારની અંદર બહુ બધી માહિતી આપેલી છે, તો એ આપણે સમજવાની છે, કઈ કઈ રીતના ઉપયોગી છે, કઈ રીતની સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ બધા અલંકારો પૂછાતા હોય છે, એટલા માટે કેટલા ઇમ્પોર્ટન્ટ છે અને કઈ રીતના યાદ રાખવા એ બધું આપણે આજે આ વિડીયોમાં ભણવાનું છે. બહુ બધા અલંકાર હોવાથી આપણને બહુ બધી ભૂલ થતી હોય છે અલંકાર ઓળખવા માટે. જ્યારે આપણે પરીક્ષા આપતા હોઈએ છીએ ત્યારે પણ બહુ બધી ભૂલ થતી હોય છે, તો એ આપણે ભૂલને આજે ક્લિયર કરવાની છે. તો હવે વાત કરીએ આપણે શ્લેષ અલંકારની. તો શ્લેષ અલંકારની અંદર એક શબ્દના બે અર્થ થતા હોય છે. શ્લેષ અલંકારની અંદર એક શબ્દના બે અર્થ થતા હોય છે. તો આપણે એનું ઉદાહરણ જોવું હોય તો ઉદાહરણ જોઈએ તો હિતેશ ફક્ત નામના વ્યક્તિ છે. ઓકે, ઉદાહરણ જોવું હોય તો હિતેશ ફક્ત નામના વ્યક્તિ છે. અહીંયા આપણે નામનાનો અર્થ બે વાર થાય છે. તો નામનાનો અર્થ એક નામના થાય છે નકામું અને બીજી નામના થાય છે ખ્યાતિવાળું. તો અહીંયા આપણને ઉદાહરણમાં કહેલું છે કે હિતેશ ફક્ત નામના વ્યક્તિ છે. તો અહીંયા નામના વ્યક્તિની અંદર એક અર્થ થાય છે નકામું અને બીજો અર્થ થાય છે ખ્યાતિવાળો. તો નકામું પણ હોઈ શકે અથવા નામધારી પણ હોઈ શકે છે. નામધારી એટલે કે શાખાવાળું પણ હોઈ શકે છે. તો હવે અહીંયા શ્લેષ અલંકાર તો આપણે ઓળખતા શીખી ગયા છીએ. તો હવે પણ અહીંયા એક નોંધ આપેલી છે, એ આપણે ખાસ કરીને માઇન્ડમાં ફિટ કરી દેવાની છે, જેથી કરીને કોઈ પણ પરીક્ષા હોય તો આપણને આ નોંધ છે એ આપણને યાદ આવી શકે. તો અહીંયા નોંધમાં એ લખેલું છે કે બે શબ્દના બે અર્થ હોય ત્યારે પણ શ્લેષ અલંકાર થાય છે. બે શબ્દના બે અલગ અલગ અર્થ થતા હોય ત્યારે પણ શ્લેષ અલંકાર થતો હોય છે. તો અહીંયા આપણે નોંધ માટેના ત્રણ એબીસી કરીને વસ્તુ આપેલી છે, એ આપણે સમજવાની છે. તો અહીંયા સૌપ્રથમ એની અંદર આવશે ઉપમેય. તો ઉપમેયમાં વસ્તુને અન્ય સાથે સરખાવે ત્યારે પણ શ્લેષ અલંકાર થતો હોય છે. કોઈ પણ વસ્તુ હોય એને અન્ય વસ્તુ સાથે સરખાવવામાં આવે તો પણ ત્યારે શ્લેષ અલંકાર થતો હોય છે. હવે બી માં આવે છે ઉપમાન. ઉપમેય પછી ઉપમાન. તો ઉપમેયને વસ્તુ કે બાબત સાથે સરખાવે ત્યારે પણ શ્લેષ અલંકાર થતો હોય છે. પહેલા આપણે ઉપમેય ભણ્યા, એની પછી આવે છે ઉપમાન. તો ઉપમાનની અંદર ઉપમેયને વસ્તુ કે બાબત સાથે સરખાવવાની હોય ત્યારે પણ શ્લેષ અલંકાર થતો જોવા મળે છે. એની પછી આવે છે સી. તો ઉપમાવાચક શબ્દો આપેલા હોય છે. શ્લેષ અલંકાર ઓળખવા માટે આપણને ઉપમાવાચક શબ્દો પણ મળી રહે છે ઘણા ખરા, તો એ અહીંયા આપણે જોવાના છે, જેથી કરીને શ્લેષ અલંકારને આપણે ઓળખવા હોય તો આપણને કોઈ તકલીફ ના થાય. તો ઉપમાવાચક શબ્દની અંદર જેવો, જેવી, સરખો, સરખી, સમોવડું, સમો, માફક, તુલ્ય, પેઠે, શો, શી, શું, શા વગેરે શબ્દો જોવા મળે છે. હવે શ્લેષ અલંકારની અંદર ઉપમાવાચક શબ્દો જો આપણે જોવા હોય તો એની અંદર જેવો, જેવી, સરખો, સરખી, સમોવડું, સમો, માફક, તુલ્ય, પેઠે, શો, શી, શું, શા વગેરે જેવા શબ્દો જોવા મળે છે. જો આવા કોઈ પણ શબ્દો તમને જોવા મળે તો આપણે તેને શ્લેષ અલંકાર ગણી શકાય. તો અહીંયા આપણે વાત થયેલી કે સરખામણી કરવાની હોય છે, તો જેવો, જેવી એ શબ્દો પણ સરખામણી સાથે જ જોવા મળે છે. હવે વાત કરવાની છે વ્યતિરેક અલંકારની અંદર. તો આપણે શ્લેષ અલંકાર ભણી લીધો છે અર્થાલંકારની અંદર. હવે બીજા નંબરનો આવે છે જે આપણે એને વ્યતિરેક અલંકાર કહીશું. તો વ્યતિરેક અલંકારની અંદર ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતો બતાવવામાં આવે છે. વ્યતિરેક અલંકારની અંદર ઉપમેય હોય છે એને ઉપમાન કરતા ચડિયાતો બતાવવામાં આવે. હવે આપણે એનું ઉદાહરણ જોવું હોય તો દમયંતીના મુખ આગળ તો ચંદ્ર પણ નિસ્તેજ લાગે છે. અહીંયા મુખ એ ઉપમેય છે અને ચંદ્ર એ ઉપમાન છે. તો અહીંયા મુખને ચંદ્ર કરતા તેજવાળું બતાવ્યું છે. તો અહીંયા વાત થઈ કે ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતો બતાવવામાં આવે, તો મુખને આપણે ઉપમેય કહીશું અને ચંદ્રને આપણે ઉપમાન કહી શકાય. તો અહીંયા મુખને ચંદ્ર કરતા પણ વધારે તેજ છે એવું કહી શકાય. હવે એની પછી આવે છે અનન્વય અલંકાર. વ્યતિરેક અલંકાર પછીનો ત્રીજા નંબરનો અલંકાર એને અનન્વય અલંકાર કહેવાય છે. તો અનન્વય અલંકારની અંદર શું આવશે તે આપણે જોવાનું છે. તો અનન્વય અલંકારની અંદર ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ થાય છે. અનન્વય અલંકારની અંદર ઉપમેયની સરખામણી ઉપમાન સાથે જ થતી જોવા મળે છે. તો હવે આપણે એનું ઉદાહરણ જોવું હોય તો કંઈક આ રીતે હોય છે. ભગતસિંહ એટલે ભગતસિંહ. અહીંયા આ ઉપમેય અને ઉપમાન બંને સમાન જ છે, એટલે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે થતી જોવા મળે છે. અહીંયા ભગતસિંહ એટલે ભગતસિંહ, તો અહીંયા બે વાર ભગતસિંહ, ભગતસિંહ એટલે ભગતસિંહ, ઉપમેય અને ઉપમાન બંને સમાન જોવા મળે છે, તો આપણે તેને અનન્વય અલંકાર કહી શકાય. તો જો આવી રીતના પરીક્ષામાં કોઈ પણ વસ્તુ પૂછાય, શ્લેષ અલંકાર છે, અનન્વય છે, વ્યતિરેક છે, તો આપણે તેને આસાનીથી યાદ કરીને ટીક કરી શકાય. તો હવે આપણે વાત કરવાની છે ચોથા નંબરના અલંકારની, ઉપમા અલંકારની. અગાઉ આપણે ત્રણ ભણ્યા છીએ, હવે વાત આવે છે ચોથા નંબરની ઉપમા અલંકાર. તો આજે આપણે ભણવાનું છે 4 નંબર ઉપમા અલંકારમાં. તો ઉપમા અલંકારની અંદર ઉપમેયની ઉપમાન સાથે સરખામણી હોય છે. ઉપમા અલંકારની અંદર ઉપમેયની ઉપમાન સાથે સરખામણી થતી જોવા મળે છે. તો ઉપમા અલંકારની અંદર પણ જેવો, જેવી, જેવું, સમૂહ, સમવડું, સરખો, સરખો, પેઠે અને માફક જેવા શબ્દો આવે છે. જેમ આપણે શ્લેષ અલંકારની અંદર જોયું કે આની અંદર પણ શ્લેષ અલંકારની અંદર પણ આવા શબ્દો આવે છે, પણ શ્લેષ અલંકારની અંદર એક શબ્દના બે અર્થ થતા હોય અથવા એક શબ્દના બે અર્થ થતા હોય ત્યારે શ્લેષ અલંકાર બને છે. પણ ઉપમા અલંકારની અંદર એવું કોઈ અર્થનો મતલબ છે નહીં. તો ઉદાહરણ જોવું હોય, ઉપમા અલંકારનું ઉદાહરણ જોઈએ તો રાગિનીનું મુખ તો જાણે ચંદ્ર જેવું જ ચમકતું. તો અહીંયા ઉદાહરણમાં તમને ઉપમેયની ઉપમાન સાથે સરખામણી જોવા મળે છે. અહીંયા જેવું શબ્દ જોવા મળે છે, એમ આપણને અહીંયા જેવું આપેલો છે એવી જ રીતના અહીંયા પણ જેવું શબ્દ દેખાય છે. તો રાગિનીનું મુખ તો જાણે ચંદ્ર જેવું ચમકતું, તો અહીંયા જેવું શબ્દ જોવા મળે છે, તો આને આપણે ઉપમા અલંકાર કહી શકાય. હવે એની પછી આવે છે ઉત્પ્રેક્ષા અલંકાર, 5 નંબરનો અલંકાર. એની પછી આવે છે ઉત્પ્રેક્ષા અલંકાર. જો એની અંદર ઉપમેય જાણે કે ઉપમાન હોય તેવી શક્યતા દર્શાવવામાં આવે છે. ઉત્પ્રેક્ષા અલંકારની અંદર ઉપમેય જાણે કે ઉપમાન હોય તેવી શક્યતા દર્શાવવામાં આવે છે. તો આની અંદર જાણે, રખે, શકે, તદ્દન, દિશે જેવા શબ્દો જોવા મળે છે. હવે એનું ઉદાહરણ જોવું હોય તો કાપડ તો તદ્દન કાગળ જેવું છે. અહીંયા આપણને ઉત્પ્રેક્ષા અલંકારની અંદર ઉપમેય જાણે ઉપમાન હોય તેવી શક્યતા દર્શાવવામાં આવે છે. ઉત્પ્રેક્ષા અલંકારની અંદર જાણે, રખે, શકે, તદ્દન, દિશે જેવા શબ્દો જોવા મળે છે. અને ઉદાહરણ જોવું હોય તો કાપડ તો તદ્દન કાગળ જેવું છે. તો અહીંયા આપણને તદ્દન શબ્દ જોવા મળે છે, એટલા માટે આપણે એને ઉત્પ્રેક્ષા અલંકાર કહી શકાય. એની પછી 6 નંબરનો રૂપક અલંકાર આવે છે. 4 નંબર ઉપમા, 5 નંબર ઉત્પ્રેક્ષા અને 6 નંબરનો રૂપક અલંકાર. તો રૂપક અલંકારની અંદર આપણે જોવાનું છે શું શું આવે છે. તો રૂપક અલંકારની અંદર ઉપમેય અને ઉપમાન વચ્ચે એકરૂપતા દર્શાવવામાં આવેલી હોય છે. રૂપક અલંકારની અંદર ઉપમેય અને ઉપમાન બંને વચ્ચે એકરૂપતા દર્શાવવામાં આવી હોય છે. તો રૂપકની અંદર નો, ની, નું, ના, રૂપી જેવા શબ્દો જોવા મળે છે. રૂપક અલંકારની અંદર આપણને નો, ની, નું, ના, રૂપી જેવા શબ્દો જોવા મળે છે. હવે એનું ઉદાહરણ જોઈએ તો જીવનની પાનખર આવી ગઈ છે. હવે જીવનની પાનખર આવી ગઈ છે, તો અહીંયા જીવનની મતલબ જીવન રૂપી, અહીંયા જીવન રૂપી પાનખર આવી ગઈ છે. તો એવી રીતના આપણે દર્શાવી શકાય. એની પછી આવે છે 7 નંબરનો સજીવારોપણ, જે આપણને બધાને ખૂબ જ યાદ રહી જાય એવો છે. સજીવારોપણ અલંકારને ઓળખવા માટે એક સજીવારોપણ અલંકારને ઓળખવા માટે અંદર નિર્જીવ કે સજીવ વસ્તુની અંદર માનવીય ગુણોનું આરોપણ જોવા મળે છે. સજીવારોપણ અલંકાર આપણને ખૂબ જ યાદ રહી જાય એવો સરળ છે. તો સજીવારોપણ અલંકારની અંદર નિર્જીવ કે સજીવ વસ્તુની અંદર માનવીય ગુણોનું આરોપણ થયેલું હોય છે. તો અહીંયા સજીવારોપણ અલંકારોની અંદર હસવું, રડવું, સૂવું, પડખું, હલવું, ફરવું વગેરે ક્રિયાઓ દર્શાવેલી હોય છે. સજીવારોપણ અલંકારની અંદર માનવીય ગુણોનું આરોપણ સખત જોવા મળે છે. તો એની અંદર હસવું, રડવું, સૂવું, પડખું, હરવું, ફરવું વગેરે ક્રિયાઓ દર્શાવેલી હોય છે. અને એનું ઉદાહરણ જોવું હોય તો આજે તો વૃક્ષો પણ રોઈ પડ્યા. હકીકતમાં વૃક્ષો રોઈ ના પડે, પણ આની અંદર વૃક્ષોની અંદર માનવીય ગુણોનું આરોપણ આપણને જોવા મળે છે. રોઈ પડ્યા એ આ એક માનવીય ક્રિયા છે. તો આજે તો વૃક્ષો પણ રોઈ પડ્યા, તો વૃક્ષો ક્યારેય રોવાના નથી, પણ અહીંયા સજીવારોપણ અલંકાર બનાવવા માટે માનવીય ગુણોનું આરોપણ કરેલું છે.